રાજકોટ જિલ્લાના jetpur navagadh railway station ઉપર ઘણા સમયથી લાંબા અંતરના ટ્રેનના સ્ટોપની માંગણી જેતપુર ચેમ્બર ઓફ કોમર્સ અને ડાઇંગ એસોસિએશન સહિત વિવિધ સંસ્થાઓની હતી, જેમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયા અને ધારાસભ્ય જયેશ રાદડિયાના પ્રવાસોથી લાંબા અંતરના ટ્રેન સ્ટોપ મળતા જેતપુર આસપાસના લોકોની સુવિધામાં વધારો થશે. જેતપુર ઔદ્યોગિક શહેર હોવાથી અહીંયા મોટા ભાગે બહારના રાજ્યના કામદારો કામ કરી રહ્યા છે. તેની સાથે જેતપુર અને આસપાસના લોકોને પણ લાંબા અંતરની ટ્રેનમાં મુસાફરી કરવી હોય તો જેતલસર જંકશન રેલવે સ્ટેશન ઉપર જવું પડતું હતું, જેમાં હવે લાંબા અંતર ટ્રેનનો સ્ટોપ મળતા નવાગઢ રેલવે સ્ટેશન ઉપરથી મુસાફરી કરી શકાશે. લાંબા અંતરની 5 જેટલી ટ્રેનોને સ્ટોપ મળતા આજે નવાગઢ રેલવે સ્ટેશન ખાતે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયા અને ધારાસભ્ય, રેલવેના અધિકારીઓ દ્વારા લીલી ઝંડી આપી વેરાવળ જબલપુર ટ્રેનને પ્રસ્થાન કરાવ્યું હતું. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ મીડિયા સાથેની વાતમાં જણાવ્યું હતું કે ઘણા સમયથી ટ્રેનના સ્ટોપની માંગણી હતી. 5 જેટલી ટ્રેનો jetpur navagadh railway station ઉપર સ્ટોપેજ મળતા મુસાફરોને સુવિધા મળશે.
જેતપુર એ સૌરાષ્ટ્રનું એક મહત્વનું ઔદ્યોગિક શહેર છે. અહીંયા બહુ મોટી સંખ્યામાં કામદારો કામ કરી રહ્યા છે, ધંધા રોજગાર વિકસી રહ્યા છે. આવી સ્થિતિની અંદર જેતપુર નવાગઢ ખાતેથી નીકળતી કેટલીક ટ્રેનોનો સ્ટોપેજ ન હોવાથી વર્ષોથી રજૂઆતો થઈ રહી હતી, માંગણીઓ થઈ રહી હતી. વેરાવલ જબલપુર સહિત 5 ટ્રેનો હવે jetpur navagadh railway station પર સ્ટોપેજ કરશે. અહીંના મુસાફરોને યાતાયાતની સુવિધાઓ થશે. ધંધા રોજગાર માટે અહીં કામ કરી રહેલા કામદારો માટે પણ સુવિધા ઉપલબ્ધ થશે. આટલી સુવિધા આપવા માટે હું ભારત સરકારના રેલવે મંત્રીને અભિનંદન પાઠવું છું. અહીંના લોકો જેઓએ આ વિષય અમારી સમક્ષ રાખ્યો, એમને પણ હું અભિનંદન પાઠવું છું. 5 ટ્રેનોના સ્ટોપેજથી જેતપુરની જનતાની સુખાકારીમાં અને સગવડતામાં વધારો થશે.
વંદે ભારતને ટ્રેનને સ્ટોપ મળે એવો પ્રયાસ હતો.
વંદે ભારત આવી ગઈ ભાઈ.
સ્ટોપ છે એટલા માટે જેતલસરને સ્ટોપ મળવો જોઈએ વંદે ભારત.
ચાલો આપણે.